બોલો શ્રી ગોપાલ લાલ કી જય, સર્વ ભગવતી જય ગોપાલ. ભાવનગર જિલ્લામાં આવતીકાલે બે મંગલ મનોરથ છે. એક પરમધામ એવા ઉમરાળા ધામ મધ્યે ને બીજો બોટાદની બાજુમાં ઇંગોરાળા ધામ મધ્યે આવતીકાલે મંગલ મનોરથ છે. આજે અત્યારે સમયની તૈયારી થઈ રહી હશે તો આપણે મંગલ મનોરથને યાદ કરીને સામૈયાનું પદ બોલશું. બોલ ગોપાલ લાલ કી જય, સર્વ ભગવતી જય ગોપાલ. એ આવો ને અતિ બળ ભાગિયા રે મળે જો આ એ હા એ આવો ને અતિ બળ ભાગિયા રે મળે જો આ જઈએ એ એ એ પરમ કૃપાનિધિ કૃપાનિધિ રે તેનું દર્શન પૈયે એ આ એ દર્શન તાપત્રી વિધ ટળે રે મન મોદન માએ એ એ જૂથ ઘણા રે જુવા તણા રે બલી મંગલ ગાય. એ આવો ને હારે હારે આવો ને અતિ બળ ભાગિયા રે મળી જો આ જઈએ. આ આ મંગલ હારે હારે મંગલ દિન ખષ્ટી તણો રે શુભ મંગલ યા. એ મંગલ હરે હરે મંગલ દન ખષ્ટી તણો રે શુભ મંગલ માસ. એ એ એ મંગલ રૂપે વાલો, એ મંગલ રૂપે વાલો પ્રગટિયા રે મંગલ પ્રકાશ. એ ઓ ઓ એ મંગલ રૂપે વાલો, એ મંગલ રૂપે વાલો પ્રગટિયા રે મંગલ પ્રકાશ. એ આવો ને હારે હારે આવો ને આરે આવો ને અતિ બળ ભાગિયા રે મળી જો આ જઈ. આવો ને આવો ને એ આવો ને અતિ બળ ભાગિયા રે મળી જોવા જઈએ. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવતી જય ગોપાલ જય ગોપાલ.